તો મહત્વના સમાચાર સુરતથી કહી શકાય, સુરતના ચોક બજારમાં એક ઘટના બની. તો મહત્વના સમાચાર સુરતથી, સુરતમાં ઘરનો દરવાજો લોક થઈ જતા બાળક ફસાયો. ત્યારે ઘરનો દરવાજો લોક થઈ જતા અફરાતફરીનો માહોલ સર્જાયો. તો 2 વર્ષનો બાળક 20 મિનિટ સુધી ઘરમાં ફસાયો. જોકે ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ત્યારે ફાયર વિભાગે દરવાજો તોડી બાળકનો રેસ્ક્યુ કર્યું. તો મહત્વના સમાચાર સુરતથી, સુરતના ચોક બજારની બની છે ઘટના, જેમાં ઘરનો દરવાજો લોક થઈ જતા બાળક ફસાયો. તે ઘરનો દરવાજો લોક થઈ જતા અફરાતફરીનો માહોલ સર્જાયો. તો 2 વર્ષનો બાળક 20 મિનિટ સુધી ઘરમાં ફસાયો. જોકે ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ત્યારે ફાયર વિભાગે દરવાજો તોડી બાળકનું રેસ્ક્યુ કર્યું. તો મહત્વના સમાચાર સુરતથી, સુરતના ચોક બજારમાં એક ઘરનો દરવાજો લોક થઈ જતા બાળક ફસાયો. તો 2 વર્ષનો બાળક 20 મિનિટ સુધી ઘરમાં ફસાયો. તો ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ત્યારે ફાયર વિભાગે દરવાજો તોડી બાળકનું રેસ્ક્યુ કર્યું.